રાજકોટના કોઠારીયા રોડ ઉપર અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો. કોઠારીયા રોડ ઉપર આવેલા ઉત્સવ પાર્ક અને આસોપાલવ સોસાયટીના લોકોએ કર્યો આક્ષેપ. આ વિસ્તારમાં આવારા તત્વોનો આતંક વધી રહ્યો છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો. રહીશોએ સ્થાનિક પોલીસની માંગી મદદ. રહીશોનો આક્ષેપ છે કે કોમન પ્લોટ બાબતે આવારા તત્વો સોસાયટીના લોકોને કરે છે આતંકિત. કોમન પ્લોટ બાબતે આવારા તત્વો ધમકી આપી રહ્યા છે. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ હેતલબેન સેલડિયા છે. ઉત્સવ સોસાયટી, રોલેક્સ રોડ, કોઠારિયામાં રહીએ છીએ. અમારે કોમન પ્લોટ બાબતે થોડોક ઝઘડો થયેલો છે. એમાં જે એક બાવાજી કરીને છે તેનું ઉગ્ર સ્વરૂપ ત્યાં છે. એનો તાંડવ એટલો છે કે સોસાયટીવાળા રહી નથી શકતા. છોકરા સુરક્ષિત નથી, બાયું સુરક્ષિત નથી, કોઈ પણ સુરક્ષિત નથી. જ્યારે હોય ત્યારે ધમકી મારીને જાય છે. આજે જ એ આવેલા હતા શેરીમાં કે અમે તમારા માણસોને આમ કરશું, તેમ કરશું અને થાય એ કરી લ્યો. પોતાની ગેંગ બોલાવેલી હતી, 20-25 જણાની ગેંગ હતી. ગાડીમાં હથિયારો હતા, પોતે બધા હથિયારો લઈ આવ્યા અને એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું કે બધાને આગુ પાછું થઈ જવું પડ્યું. બાળકોને પથ્થર વાગ્યા, બાઈઓ બૈરાઓને વાગ્યા, જેન્ટ્સને વાગ્યા. એટલે અમારું એવી જ માંગ છે કે એને છે ને અહીંથી કાઢો અને કાં પછી એનું સર્કસ આખા એરિયામાં કઢાવો અને એને છે ને અમારી સુરક્ષા ત્યાં કરાવો, અમારી બૈરાઓની, છોકરાઓની, કેમ કે રાત દિવસ છોકરાઓ રમતા હોય, બૈરાઓ બેઠી હોય, એટલે એના માટે થોડીક સુરક્ષા અમારું કરાવો. અને જો આ બાબાને તો અહીંયા વાગેલું પણ છે, જો એ કેવો રડતો હતો ત્યાં.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે એને છે ને એની ભૂલની એને અમારી પાસે માફી માંગવા આવી પડે કે અમારાથી ભૂલ થઈ ગઈ, આ વસ્તુ ક્યારેય ન થાય એમ. અને હું તમારા બધે સાહેબ માટે સહમત છું એમ કે તમે જેમ કે એમ હું કરશું. અને સર્કસ એકવાર અમારી નજર સામે બધા એમને કઢાવવો જ ગમે એમ કરીને, નહીંતર અમે તો ત્યાં સોસાયટીમાં આખો તાંડવ મચાવી દેશું. કોઠારીયા રોડ ઉપર બધા એરિયામાં કઢાવવો. અને એ એમ જ કે છે પોલીસ અમારા ખીચામાં છે, પણ એને છે ને થોડુંક એનો ઈગો એટલો છે ને કે વાત જવા દે. એના માણસો પણ આમાં સોસાયટીમાં ઇન્વોલ્વ ન થવા જોઈએ, કેમ કે અમારી પાસે માણસો છે તો અમે ન લઈ આવીએ. આ સોસાયટીનો મામલો છે, તેને ઇન્વોલ્વ થવાનું જ નથી આવતું એના માણસોને.
ઉત્સવ સોસાયટી આવે કે એડ્રેસ બોલી?
ઉત્સવ સોસાયટી, આસોપાલવની બાજુમાં, સાંઈબાબા સર્કલ, રોલેક્સ રોડ, કોઠારિયા.